રાજકોટના જાણીતા નેફ્રોલોજીસ્ટ ડોક્ટર સંજય પંડયાને અમેરિકા નેફ્રોલોજી એસોસિએશન દ્વારા પ્રતિષ્ઠિત એક્સેલન્સ ઇન સર્વિસ એવોર્ડ બે હજાર પચીસ એનાયત. રાજકોટ અને સૌરાષ્ટ્રભરમાં જાણીતા અને વૈશ્વિક ફલક ઉપર રાજકોટને પ્રતિષ્ઠા અપાવનાર ડોક્ટર સંજય પંડયાને તાજેતરમાં અમેરિકાના હ્યુસ્ટન ખાતે અમેરિકન સોસાયટી ઓફ નેફ્રોલોજીની કોન્ફરન્સ દરમિયાન American Nephrologists of Indian Origin A N I O દ્વારા ડોક્ટર સંજય પંડયાને વિશ્વસ્તરે કિડની એજ્યુકેશન અને ફ્લુઇડ થેરાપી ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન બદલ એવોર્ડ સેરેમનીમાં ખૂબ પ્રતિષ્ઠિત એવા એક્સેલન્સ ઇન સર્વિસ એવોર્ડ બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અમેરિકામાં કોન્સ્યુલેટ જનરલ ઓફ ઇન્ડિયા અને President, American Society of Nephrology તથા President, American Nephrologist of Indian Origin સહિત ચારસો જેટલા અમેરિકન નેફ્રોલોજિસ્ટ તબીબોની હાજરીમાં આ સન્માનથી નવાજવામાં આવ્યા હતા.
મારા અને અમારા વિશ્વના સૌથી વધુ કિડની સ્પેશિયાલિસ્ટ દ્વારા જે આ કિડની એજ્યુકેશનની આખી વેબસાઇટનું ફેમિલી છે, એમના દ્વારા આપ અહીંયા આવ્યા એને માટે હું આપનો આભારી છું. આજે એક એવો પ્રસંગ છે કે જેમાં વિશ્વમાં સૌથી વધુ પ્રતિષ્ઠિત એવું સર્વિસ એવોર્ડ છે એ આપણે બધાને મળેલ છે અને આ એક એવો પ્રસંગ છે કે જેમાં વિશ્વના બધા જ નેફ્રોલોજિસ્ટમાંથી એક નેફ્રોલોજિસ્ટને અલગ પ્રકારની કિડનીના દર્દીઓને જ્ઞાન આપવાની જે સેવા છે એની માટે આ એવોર્ડ આપવામાં આવે છે. તાજેતરમાં અમેરિકા ખાતે અમેરિકન સોસાયટી ઓફ નેફ્રોલોજી કોન્ફરન્સમાં એવોર્ડ સેરેમની દરમિયાન આ એવોર્ડ છે એ આપણને આપવામાં આવ્યો. Consulate General of India D C Manjunath સાહેબ દ્વારા અમેરિકન સોસાયટી ઓફ નેફ્રોલોજીના પ્રેસિડેન્ટ, અન્ય ચારસોથી વધુ નેફ્રોલોજિસ્ટની હાજરીમાં આ એવોર્ડ આપવામાં આવ્યો અને આ વિશ્વનો સૌથી વધુ પ્રતિષ્ઠિત એવોર્ડ એ આપણા સૌ માટે, રાજકોટ માટે, ગુજરાત માટે અને ભારત માટે એક ખૂબ જ ગૌરવની વાત છે. ટૂંકમાં હું તમને વાત કરું કે આ વીસ વર્ષની આપણી જે જર્ની છે એ કઈ રીતે આગળ વધી. બે હજાર છમાં સૌ પ્રથમ ગુજરાતી પુસ્તક તમારી કિડની બચાવો જે છે એનું આપણે વિમોચન ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના શુભ હસ્તે કર્યું. આ એક જ પુસ્તકમાં કિડની વિશે બધું માહિતી આવી જવાથી દર્દીઓ અને સગા અને બધા લોકોને ખૂબ જ અ, આનંદ આવ્યો અને બુકને ખૂબ જ સારો પ્રતિભાવ મળ્યો. આ પ્રોત્સાહનથી અમને વધુ ભાષામાં પુસ્તક તૈયાર કરવાની પ્રેરણા મળી.